સો સુખકારી.
કરું નિશ દિન સેવા
વાલા, કરું નિશ દિન સેવા વાલા.
શ્રીમદ ભાગવત કરો આરતી.
શ્રીમદ ભાગવત કરો આરતી.
પિતૃને તારો ને પાપને બાળો.
પિતૃને તારો ને પાપને
એ વાલા, પિતૃને તારો ને પાપને બાળો.
પિતૃને તારો ને પાપને બાળો.
એવા ભાગવત દેવા વાલા.
એવા ભાગવત દેવા વાલા.
શ્રીમદ ભાગવત કરો આરતી.
શ્રીમદ ભાગવત કરો આરતી.
મંગલ મૂર્તિ હૃદય બિરાજો.
મંગલ મૂર્તિ હૃદય બિરાજો.
મંગલ મૂર્તિ હૃદય બિરાજો.
મંગલ મૂર્તિ હૃદય બિરાજો.
પૂરણ સુખડા લેવા વાલા.
પૂરણ સુખડા લેવા વાલા.
શ્રીમદ ભાગવત કરો આરતી.
શ્રીમદ ભાગવત કરો આરતી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ
ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ઓમ મહાયાની કાની જ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણામ.
પદે પદે હસ્તે દેવાભિવંદનમ પુષ્પે દેવાભિવંદનમ આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ. બે હાથ તપાવીને આરતી લઈ જાઓ. બે હાથ જોડીને ભાગવતજીની ક્ષમા પ્રાર્થના માગી જવાની. કાયાથી, મનથી, વાણીથી, બોલવાથી, હાલવાથી, જીભથી કોઈ પણ જાતની ક્ષતિ રહી ગઈ હોય છે, હે ભાગવતજી, હે બાલકૃષ્ણલાલ, અમને ક્ષમા કરવાવાળા બનજો ને રૂડા આશીર્વાદ આપવાવાળા બનજો. ઓમ મહાકાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ યદ્ય સકલમ પરસ્મે નારાયણાય તે સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. બોલીએ શ્રી ભાગવત ભગવાનની જય, બાલકૃષ્ણ લાલ
કી જય,
આજના આનંદની પ્રેમ સે બોલે નમ
જય. પાર્વતી પતયે હર હર
મહાદેવ.
અત્યારે આપણી વચ્ચેથી ઠાકોરજી સાથે વ્યાસજી અહીંથી વિદાય થતા હોય તો બધા સાઈડમાં રહીને બે હાથ જોડીને પગે લાગશું. કોઈ શાસ્ત્રીજી ઠાકોરજીને સ્પર્શ નહીં કરે, તે બધાને નમ્ર વિનંતી છે. સ્ત્રી ભક્તો અને પુરુષ ભક્તો બંનેને નમ્ર વિનંતી છે કે અહીંથી ઠાકોરજી સાથે વ્યાસજી વિદાય થતા હોય તો બંને સાઈડ હાથ જોડીને નમસ્કાર કરશું, કોઈ સ્પર્શ નહીં કરે ઠાકોરજી કે વ્યાસજીને.
હાલો. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વત્પ્રત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય જય શ્રી રાધે.
મેન પોથી મેન પોથી તેના યજમાન જેમને લેવાની છે તે લોકો ઉપર આવી જાય અને સો યજમાન જે બે પોથી છે તેઓને આપણે અહીંથી શાસ્ત્રીજીના હસ્તે જ એ પોથી પધરાવશે. બંધ કરી દીધું. હાલો, શું કહેવાનું?
ઠાકોરજી અહીંથી વિદાય થાય છે. તો બધા આપણે અને બે બાજુ આપણે બે હાથ જોડીને માત્ર નમસ્કાર કરશું, કોઈ પર્સ ન કરીએ તેવી બધાને નમ્ર વિનંતી છે.
Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Vasudev સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ.